વલસાડ ખેરગામ રોડ ઉપર બુલેટ ટ્રેનના શ્રમિકોને લેવા જતી બસમાં પાલણ ગામે અચાનક આગ લાગતા દોડધામ. વલસાડ શહેર અને ખેરગામ તાલુકાને જોડતા મુખ્ય માર્ગ ઉપર આવેલ પાલણ ગામ પાસે ચાલતી બુલેટ ટ્રેનની કામગીરીમાં કામ કરતા શ્રમિકોનો નોકરીનો સમય પૂર્ણ થતાં પરત લાવવા એક ખાનગી બસ ગઈ હતી. પાલણ ગામ ખાતે પાર્ક કરી ઊભેલી બસમાં અચાનક ધુમાડો નીકળી આગ ફાટી નીકળી હતી. આગની ઘટનાની જાણ સ્થાનિક લોકોને વલસાડ નગરપાલિકા ફાયરની ટીમને આગની ઘટનાની જાણ કરાઈ હતી. સ્થાનિક લોકોએ બંને તરફનો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો હતો. વલસાડ ફાયર ફાઇટરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી આગ ઉપર કાબૂ મેળવવામાં સફળતા મળી હતી. જો કે આગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ બસ બળીને ખાખ થઈ ગઈ હતી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.